ભાજપની સરકાર દ્વારા કલાકારોને આમંત્રણ આપી અને સ્વાગત કરવામાં આવ્યું, એના વિશે હુકમસિંહ તમે શું કહેશો?
પહેલું તો મારું નામ દરબાર હુકમસિંહ અને ભાભર કોંગ્રેસનો એક કાર્યકર છું. હું તો ભાજપની જે સરકાર છે ને એમને એવું કહેવા માગું છું કે ગુજરાતના જે કલાકારને ભાજપની જે સરકારે આમંત્રણ આપ્યું ગૃહમાં બેસવા માટે અને સચિવાલયમાં બેસવા માટે, પછી એમનું સન્માન કર્યું. તો સન્માન કરવા એમને અન્યાય કેટલો કર્યો એ કહેવા માગું કે અન્યાય એટલે પહેલાં ઠાકોર સમાજના જે કલાકારો છે ને એમની એક અપમાન કર્યું છે. પહેલાં તો આપણે વિક્રમ ઠાકોર એટલે ગુજરાતના એક સ્ટાર કલાકાર અને લોક ચાહનાવાળા ગુજરાતમાં નહીં પણ એમની ચાહના આખા ઇન્ડિયામાં છે. વિક્રમ ઠાકોર, રોહિતભાઈ ઠાકોર, બેચરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર, આ બધા અત્યારે એમની એટલી ચાહના છે ને, ઠાકોર સમાજની ચાહના નહીં પણ ઇતર કુમની અત્યારે ચાહના છે.
ગબ્બર,
એટલે એમનું ઠાકોર સમાજનું એમની અપમાન કર્યું છે ભારતીય જનતા પાર્ટીની જે સરકારે. અને બીજું કે અત્યારે ઠાકોર સમાજના પ્રતિનિધિ અત્યારે આપણે ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશભાઈ ઠાકોર, જાણે એમની ઠાકોર સેનાનું જાણે મિટિંગો હતી ને, સભાઓ મોટી મોટી ભરતા ને, તાણે વિક્રમભાઈ ઠાકોરની તો ઈરાઈ રાહ જોઈને બેઠા હતા કે વિક્રમભાઈ ઠાકોર ક્યારે આવે ને અમારું મોટું ઠાકોર સમાજનું સંમેલન થાય. એટલે હું અલ્પેશભાઈ સરકારમાં છે, સ્વરૂપજી ઠાકોર પણ સરકારમાં છે, કેશાજી પણ સરકારમાં છે અને લવિંગજી પણ અત્યારે સરકારમાં છે. અત્યારે ઈરાઈ ચાર પ્રતિનિધિને હું કહેવા માગું છું કે સરકારમાં તમે છો અને ઠાકોર સમાજના જે લોકલાડીલા કલાકારની અપમાન થાય રહ્યું એટલે તમે અત્યારે કેમ ચૂપ છો? એટલે મારી સરકારને અને અલ્પેશભાઈને ના ચાર નોમ લીધા ને એમને પણ મારી વિનંતી છે કે તમે સરકારમાં છો તો ઠાકોર સમાજના જે કલાકારો છે એનું અપમાન થાય છે, તો ભારતીય જનતા પાર્ટીને અને ઠાકોર સમાજને મારી વિનંતી છે કે અત્યારે જાણે ભાજપ મત લેવા હોય ને ત્યાં ઠાકોર સમાજને આમ ખોળા પોતરતા હોય છે, આમ વાહ વાહ કરતા હોય છે, તો આવી સરકારને તમે ઓળખજો. અને ઠાકોર સમાજના જે યુવાનો અને જે આગેવાનો છે ગુજરાતની અંદર, તો આનો જવાબ તમારે આપવો પડશે. કેમ કે અપમાન થયું છે. હા, આપણે કેમ આટલું કંઈ કહેશે તો એને જાણે સન્માન કરવા માટે કલાકારને બોલાયા હતા, તો ઠાકોર સમાજના કલાકારોને કેમ નથી બોલાયા? એવી ભારતીય જનતા પાર્ટીને અને સરકારને મારી પણ માગણી છે. અને ઠાકોર સમાજને, ગુજરાતને જાગજો જાગજો, આપણું ઠાકોર સમાજના કલાકારોનું અપમાન થયું છે, એવી મારી દરબાર હુકમસિંહ મદારસિંહ રીતે મારી માગણી એક છે કે આવી મારી એક વિનંતી છે કે હરેક વાર તમે જો આનો જવાબ નહીં આલો તો હરેક વાર ઠાકોર સમાજનું અપમાન થશે. જાગો ઠાકોર જાગો, એવી મારી માગણી છે.